નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ બાવનસો રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર અત્યારે પાંચ હજાર સુધી ટકેલી જોવા મળી રહી છે. તે મુજબ આગામી દિવસોમાં પણ આવી રીતે બજાર ટકેલી જોવા મળશે. અન્ય જણસીમાં પણ સામાન્ય વધઘટ જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસોથી બાવનસો રૂપિયા, વરિયાળી એક હજારથી પચીસો રૂપિયા, ઈસબગુલ બાવીસો પંચ્યાસીથી સત્યાવીસો ને એકત્રીસ રૂપિયા, રાયડો એક હજાર એકસઠથી એક હજાર સિત્તેર રૂપિયા, તલ સફેદ બાવીસોથી ત્રેવીસો ને પંચાણું રૂપિયા, સુવા બારસો પચાસથી સોળસો ને પંચાવન રૂપિયા અને અજમો બે હજાર એંશીથી ત્રણ હજાર ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.